તું ખાલી તારો પ્રોબ્લેમ બોલ.
Get out, get out. મને કાંદા લસણ વાળી કાંદા લસણ વાળી કે છે. હું બેંકમાં કામ કરું છું, કાંદા લસણની લારી નથી ચલાવતી.
મહારાણી ફિલ્મની કથા રાણી એટલે કે શ્રદ્ધા ડાંગરની આસપાસ ફરે છે, જે એક આધુનિક ઘરના ઘરકામ માટે આવેલી કવરકી અને ગફલતભરી કામવાળી છે. મહારાણી આ ઘરની માલકીન માનસી પારેખ અને ઓજસ રાવલના જીવનની વાર્તા છે. રાણીનો ગેરવર્તણૂક સ્વભાવ અને અણગણત આચરણ ઘરભરમાં ક્યારેક હાસ્યનો વિષય બને છે તો ક્યારેક પરેશાનીનું કારણ. રોજબરોજના કામ દરમિયાન જે ઘોર ગોટાળો ઊભો કરે છે અને પછી તેના માટે અવનવા બહાના કાઢે છે તે દર્શકોને હસાવવા માટે મજબૂર કરશે. કહાની વધુ રસપ્રદ ત્યારે બને છે જ્યારે એક દિવસ માનસી પારેખનું પાત્ર રાણીની લાપરવાહી અને કંટાળાજનક વર્તનથી કંટાળી જાય છે અને તેને નોકરીમાંથી કાઢી મૂકવાનો નિર્ણય લેવામાં આવે છે. ત્યાર પછી એક નવી કામવાળી શોધવાનું સંઘર્ષ શરૂ થાય છે, જેનાથી હાસ્ય, ડ્રામા, થ્રિલ ભરેલી એક મનોરંજક કહાણી આગળ વધે છે.
આ હા, લવ સ્ટોરી છે, પણ રાણી અને માનસીના ના વચ્ચેની લવ સ્ટોરી છે એવું કહેવાય.
અમારી ફિલ્મ જે મહારાણી આવી રહી છે પહેલી ઓગસ્ટે, તો એ ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની. રાની અને એની જે માલકીન છે માનસી, એ એ બંને વચ્ચેનો જે બોન્ડ છે, જે રિલેશન છે, કે રોજે નાની નાની વાતમાં કંઈક નોકઝોક થતી હોય, જે આપણા બધાના ઘરમાં થાય છે. મોડા આવે ઘરમાં કામ કરવાવાળા બેન, તો આપણે બધાની લાઈફ આખી અટકી જતી હોય. તમે રોજ ગુસ્સે થતા હોય કે અરે તું કેમ મોડી આવી, મારે છોકરીને સ્કૂલે મોકલવાની હતી, મારે જોબ પર જવાનું હતું. તો આજે આખો કેઓસ થાય છે ને ઘરમાં, અને બધા જ ઘરના સદસ્યો, લાઈક હસબન્ડ હોય, દાદા દાદી હોય કે નાના છોકરા હોય, બધા જ હેરાન થાય છે એમાં. અને બધાનું એક આમ કોમેડી એનો સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવી છે અને તમને બધાને એવું થાય કે આપણા ઘરમાં તો આ રોજે થાય છે. તો રિલેટેબલ વાર્તા છે, બધાને ગુજરાતીઓને રિલેટ થાય, આપણા હાઉસ હોલ્ડ, આપણા કલ્ચરની વાર્તા છે ને બધા જ ઇમોશન્સ છે ફિલ્મમાં, હસાવે, રડાવે. તો હા, પહેલી ઓગસ્ટ આવે છે.
પહેલી વાત તો એ છે કે કામવાળી કે નોકરાણી કે નોકર, આ બધા જ પ્રોબ્લેમ આપણા રોજ બરોજના છે, પણ એની એક અલગ સાઈડ પણ છે જે આજ દિન સુધી કોઈ જ ફિલ્મ કે કોઈ જ નાટકમાં નથી આવી, એવી એક સાઈડ આમાં દર્શાવવામાં આવી છે, ઓફકોર્સ મનોરંજન રૂપે. અને એ તમને ખૂબ જ જોવાની મજા આવશે, કારણ કે ખૂબ કોમેડી છે, સિચ્યુએશનલ કોમેડી છે, ડાયલોગ કોમેડી છે અને આ જે કોન્ફ્લિક્ટ જે છે, અને છેલ્લે ફિલ્મ તમને રડાવશે પણ ખરા. હા, અલગ અલગ લેવલ પર સંઘર્ષ ચાલી રહ્યા છે. મહારાણી એટલે કે માનસી પારેખ અને શ્રદ્ધા ડાંગર વચ્ચે સંઘર્ષ ચાલે છે. માનસી પારેખ અને એના હસબન્ડ વચ્ચે એક સંઘર્ષ ચાલે છે. માનસી પારેખ અને એની દીકરી વચ્ચે એક કોન્ફ્લિક્ટ ચાલે છે અને માનસી પારેખ અને એના બોસ, જે રોલ હું ભજવી રહ્યો છું, એ બોસની વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. એમ સતત ચાર પાંચ લેવલ પર અહીંયા સંઘર્ષ ચાલી રહ્યા છે.
પારેખ અને અમારી ફિલ્મ મહારાણી આવી રહી છે પહેલી ઓગસ્ટે. બહુ જ ફની, એકદમ જ એન્ટરટેનિંગ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે ગુજરાતીમાં, જેમાં મારી સાથે કલાકારો છે શ્રદ્ધા ડાંગર, ઓજસ રાવલ, સંજય ગોરડિયા, દિલીપ રાવલ, ઘણા બધા ગુજરાતી થિયેટર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર્સ છે આ ફિલ્મમાં. અને આમાં મારો જે કિરદાર છે એ એક વર્કિંગ મધરનો રોલ છે અને મારા ઘરે એક કામવાળી બાઈ આવે છે રાણી, જેની સાથે મારું ઘણો છત્તીસનો આંકડો છે એવું કહેવાય, અને એ લેટ આવે અને કામ એના કામ બરાબર ન કરે અને એની લીધે હું એ લેટ થઉં મારા કામમાં. અને આ આ એવી સ્ટોરી છે જે બધા રિલેટ કરી શકે, બધાના ઘરે આવું થતું હોય છે. અને તમે આ ફિલ્મનું ટ્રેલર જોશો તો તમને લાગશે અરે આ તો મારી જ મારા જ ઘરની સ્ટોરી છે એવું લાગશે તમને.
Is a social comedy અને એવી એક વાત છે જે આપણે દરરોજ ફોલો કરતા હોઈએ છીએ, દરરોજ દરરોજ ફેસ કરતા હોઈએ છીએ, પણ આપણે કોઈ દિવસ એના વિશે વિચાર્યું નથી હોતું. So I wanted to tell you guys that do not take your house help for granted. તો બસ મનોરંજન જોડે, એક સ્માઇલ જોડે તમને કંઈક એક થોટ લેતા જશે આ પિક્ચર. આ પિક્ચર રિલીઝ થાય છે પહેલી ઓગસ્ટે all over Mumbai, all over Gujarat અને અલગ અલગ બીજા ગુજરાતી પોકેટ્સ ઓફ ઇન્ડિયા અને અબ્રોડ. મેં મુંબઈ બેકડ્રોપ એટલે જ લીધું કારણ કે મુંબઈની પેસ છે ને એ ખૂબ જ ફાસ્ટ છે અને ત્યાં એક દિવસ તમારા હાઉસ હેલ્પ ન આવે તો બહુ ઉથલ પુથલ થઈ જાય. હવે આ વસ્તુ બધે જ થવા લાગી છે, પણ ગુજરાતી પિક્ચરોમાં છે ને દરેક વાર આપણે ફક્ત ગુજરાતના શહેરો જોયા છે કે ગામો જોયા છે, મુંબઈ કેમ નહીં? મુંબઈમાં કેટલા બધા ગુજરાતીઓ છે અને ઇનફેક્ટ મુંબઈના ગુજરાતીઓ ગુજરાતી પિક્ચર ઇક્વલી જોઈએ છે, વધારે નહીં. તો તો I thought અને મી બિલોંગિંગ ટુ મુંબઈ, મારે એક રિલેટેબલ વાર્તા કહેવી હતી એટલે બેકડ્રોપ મુંબઈ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.